માટે આ સંસ્થા બધું કામ કરી રહી છે. કોઈ વાવાઝોડું હોય, કોઈ નુકસાની થઈ હોય, ધરતીકંપ છે, એ વગેરેથી આપ પરિચિત છો બધા, એટલે વિશેષ હું તમને એ લંબાણથી નથી કહેતો, મને ખબર છે એટલે. પણ લોકસાહિત્યની માધ્યમથી, લોકસાહિત્યની વાતોથી આપણે આ કાર્યક્રમ આ માણવો છે. લોકસાહિત્ય એટલે લોકોમાંથી આવેલું સાહિત્ય, લોકોનું હિત જેમાં પડ્યું હોય, લોકસાહિત્ય લોકોનું હિત જેમાં હોય એવો કોઈ દુહો હોય, લોકોનું હિત જેમાં પડ્યું હોય એવું લોકગીત હોય, લોકોનું હિત જેમાં પડ્યું હોય એવો કોઈ છંદ હોય, એને લોકસાહિત્ય કહેવાય સાહેબ. ઝવેરચંદ મેઘાણીને મુંબઈમાં કોકે પૂછ્યું હતું કે લોકસાહિત્ય એટલે શું? તો કે અભણ બોલે ને ભણેલા સાંભળે એનું નામ લોકસાહિત્ય. આ મેઘાણીભાઈના શબ્દો છે. અભણ બોલે ભણેલા સાંભળે એનું નામ લોકસાહિત્ય. પેલા માણસે કીધું એથી આગળ ખરું? તો કે ગામડું બોલે અને નગર સાંભળે એનું નામ લોકસાહિત્ય. તો કે એથી આગળ વાત ખરી? મેઘાણીભાઈ ત્રીજી વાત બહુ સરસ કરી છે, ગામડાનું ભોળ પણ બોલે અને બુદ્ધિ સાંભળે એનું નામ લોકસાહિત્ય સાહેબ. ગામડાની સરળતા બોલે અને બુદ્ધિને ઘુમરે નાખી દે સાહેબ. મને ગામડાના બાપાએ કીધું, આ એસી અમારી ઉપર જે બહુ ફૂંક આવે છે એ આમ જાય આ ઓડિયન્સ ઉપર થોડી ઘણી, તો એને રાહત રહી અને અમને રાહત રહી, જો શક્ય હોય તો. અહીં બહુ આવે છે, અમારા સાજીદા મિત્રો કહે છે કે બહુ આવે છે એસી, ભાઈ તું પણ કહે છો, એટલે જો શક્ય હોય તોની વાત છે આપને. શક્ય હોય તો એસી થોડું ઓછું થાય, અમારા તરફ ઓછું થાય, એ બાજુ વધે એવું કરજો. એ બાજુ ન વધે તો કાંઈ નહીં, પણ આય ઓછું થાય એવું થોડું કરજો. મને ગામડાના બાપાએ સરસ વાત કરી હતી. મને કે ભીખુદાનભાઈ, આ જીવન છે ને એ શેરડીના સાઠા જેવું છે. મને કે લે, મેં કીધું શેરડીનો સાઠો ને જીવન એ કેવી રીતે મળે? મને કે માન મજા આવે તો ગાંઠ આવીને ઊભી રહી, વળી એને ઉકેલો તો બીજી ગાંઠ આવીને ઊભી રહી, માંડ એને ઉકેલો તો ત્રીજી ગાંઠ આવીને ઊભી રહી, અને પછી તો પૂંછડાનો ભાગ આવી જાય એટલે મોડું ને જીવને પૂરું ને હાઠોય પૂરું ને બધું પૂરું થાય. તમને નથી લાગતું કે મેઘાણીભાઈની વાત સાચી છે કે અભણો બોલે ને ભણેલા સાંભળે? એક ગામડાના બાપાને મેં હમણાં પૂછ્યું, સાહેબ બહુ મજા આવશે તમને. મેં કીધું બાપા મજામાં? મને કે હું મજામાં, પણ આ કુટુંબની આપને કાંઈ ખબર નથી. કેટલી સરસ વાત છે ખબર. હું મજામાં છું મને કે ભીખુદાનભાઈ, પણ આ કુટુંબની કાંઈ ખબર નથી મજામાં છે કે નથી. એ વાત બહુ સાચી છે ને, કોણ કોણ મજામાં છે કોણ નથી કોને ખબર પડે એમ. પછી એને મને એક બહુ સરસ વાત કરી કે મને કે હું વૃદ્ધ થયો છું, હવે હું આ મારી જીવનના અંતકાળ તરફ જઈ રહ્યો છું. આજે મેં મારા મોટા દીકરાને બોલાવીને એમ કીધું કે બેટા હું જ્યારે મરવા પડું ને ત્યારે મને નિરાંતે મરવા દેજો. કે પાણીનું ચમચિયું ખોહીને મને ગોટે ન ચડાવતા. અને બાપુજી ઓળખો એમ તો બોલતા જ નહીં કોઈ. તમને આખી જિંદગી ઓળખ્યા, હવે જેને ઓળખવો છે એને ઓળખવા દ્યો ભલા માણસ. હા, તમને નથી લાગતું કે આ બહુ સાચી વાત છે? કારણ મેઘાણીભાઈ તો ગામડા જ ખૂંદ્યા છે, નેહડા જ ખૂંદ્યા છે, ગામડે ગામડે પર્યટન કરી, પ્રવાસ કરી કરી અને એને સાહિત્ય મેળવ્યું છે. એ મેઘાણીભાઈ જો એમ કહેતા હોય કે અભણ બોલે ને ભણેલા સાંભળે એનું નામ લોકસાહિત્ય, ગામડું બોલે અને નગર સાંભળે એનું નામ લોકસાહિત્ય, હે, અને ગામડાની સરળતા બોલે અને બુદ્ધિ સાંભળે એનું નામ લોકસાહિત્ય છે. આ લોકસાહિત્યની વાતો અમે તમારા સામે કરવા માટે આવ્યા છીએ. અમે બધું જાણીએ છીએ ને તમે કાંઈ જાણતા નથી એવું કાંઈ છે નહીં, પણ તમારા અને મારા જીવતરની વાતો છે. એટલે હું કાંઈક વાત કરું તો મને અડે છે ને તમને ક્યાંક અડે છે. લોકસાહિત્યની વાતો એટલે કુટુંબ સંબંધની વાતો, ભાઈ બહેનની વાતો, પિતા પુત્રની વાતો, ભાઈ ભાઈની વાતો, પતિ પત્નીની વાતો, જે કુટુંબ જીવનની વાતો છે એ બહુ મોટી વાત લોકસાહિત્યમાં આવે છે. આપણે ત્યાં લોકસાહિત્ય કામે ક્યાં ના કહી છે, જો કરવું હોય તો. કોકને પાણીનો લોટો પાવો હોય તો પાણીયારો આપણે ના પાડે છે, કોકને રોટલો ખોરવો હોય તો ચૂલો આપણે ના પાડે છે. કામે ક્યાં ના કહી છે જો કરવું હોય તો, અને બુદ્ધિને ક્યાં વાંધો છે જો અનુસરવું હોય તો. ફરીવાર સાંભળો, કામે ક્યાં ના કહી છે જો કરવું હોય તો, બુદ્ધિને ક્યાં વાંધો છે જો અનુસરવું હોય તો. અને હામે પૂરે હાથી ડૂબે. આનું જયારે સેટિંગ કરી દો છે, શું છે, શું છે? નહીં, બંધ નહીં કરતા, તમે નહીં કરતા, એ કંટ્રોલ અહીં કરશે પોતે જ. સામે પૂરે હાથી ડૂબે અને માછલા તરે. આ સરસ વાત છે. સામે પૂરે હાથી ડૂબે માછલા તરે, કાં તણખલું બનો, તમારે તરવું હોય તો. એ તમારે તરવું છે, ભવસાગર તરવો છે તો હળવા ફૂલ થઈ જાઓ. આ વંટોળ છે ને એ નુકસાન કરે, નળિયા ઉડાડી નાખે, ઝાડવા પાડી નાખે, મકાન પાડી નાખે, પણ એની આંટી મૂકી દે તો એ પવન જ છે. એ માણસ અહંકારની આંટી મૂકી દે તો બધાને પ્રેમ મંડે કરવા, બધા એને પ્રેમ કરવા માંડે. એટલે અમારા કવિને કહેવું પડ્યું તો સચે પ્રેમ કી તો સારે જહાં પે અસર હોગી, ન હોગી તો સમજના તેરી કહી કસર હોગી. સચે પ્રેમ કી તો સારે જહાં પે અસર હોગી, ન હોગી તો સમજના તેરી કહી કસર હોગી. અને એ યુક્તિ અજમા કે હિંગોલ અગર મોત આ જાય તો હદ ચાહક કે દિલ મેં તેરી કબર હોગી. સાહેબ, એ 3.5 હાથની કબર ન હોય, એ તો દિલમાં, દરેકના દિલની માલિપા એ માણસની ભાવના, એની સંસ્કૃતિ, એના સંસ્કાર કોતરાઈ જાય છે. એટલે કે અમારા કવિને કહેવું પડ્યું છે કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, દુઃખની મજા સુખ છે, સુખની મજા દુઃખ છે, બે સિક્કાની બે બાજુ છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. અને લવલેશ કવિ કે મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ક્યાંક મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે. અને વધુ નથી અબળખો બાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે. બરાબર. બધા આવેલા મિત્રોને આપણા ગુજરાત રાજ્યના માનનીય મંત્રી શ્રી હકુભા સાહેબ આવ્યા છે, એમની સાથે મહેમાનો આવ્યા છે, એનું હું બહુ ખૂબ ખૂબ હૃદયથી સ્વાગત કરું છું. મારા બહુ પરમ સ્નેહી અને પરમ મિત્ર છે. અને વાત કરી હતી કે હકુભાઈ સાહેબ આવશે, અને હવે આપ સૌ આપની જગ્યા લઈ લ્યો, જ્યાં જગ્યા મળે ત્યાં. આમાં શું હોય છે કે લોકોને મોડું આવવાની ટેવ ન હોય, પણ લોકોની એમ હોય કે પ્રોગ્રામ શરૂ કરે પછી આપણે જઈએ, અને અમને એમ કે બધા આવે પછી શરૂ કરીએ એમ. એટલે આ પહેલ અમે કરીએ એમ. લોકો તો હજી આવે છે ધીરે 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 ધીરે, અને બરાબર છે, સૌરાષ્ટ્રમાં એ બધું ધીરજ જોઈએ. હા, એક કાકા એના ભત્રીજાને કીધું કે બેટા વહેલા જન્મ્યા હોત તો અટાણ મરી ગયા હોત. હવે એને કેવી રીતે ઉતાવળ કરાવવી એની ભાઈ આપણે, સમજી ગયા? હા, મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, સુખની મજા દુઃખ છે. મિત્રો, હું તમને દાખલો આપું. જામનગરથી તમારે અમદાવાદ જવું છે અને તમે બસમાં ચડો અને જગ્યા ન મળે, ધ્રોળ જાઓ જગ્યા ન મળે, જોડિયા જાઓ જગ્યા ન મળે, રાજકોટ જાઓ જગ્યા ન મળે, અને ઠેઠ તમે આમ આગળ જતા લીંબડી જાઓ ને જગ્યા મળે ને જે બેહવાની મજા આવે ને રિઝર્વેશનમાં ન આવે. કારણ કે હું અને તમે ઊભા છે એની મજા બેહવાની છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણો છે. એટલે અમારા કવિને.